નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોની અંદર. મિત્રો, વાત કરવામાં આવે તો એક નવી ભરતી વિશેની આજે વાત કરીશું, જેની અંદર હાઇકોર્ટ ઓફ ગુજરાત દ્વારા ભરતીની જાહેરાત આવી છે. હાઇકોર્ટ ઓફ ગુજરાત, સોલા, અમદાવાદ. એડ્રેસ તમે અહીંયા જોઈ શકો છો, વેબસાઇટનું નામ પણ અહીંયા આપેલ છે. હાઇકોર્ટ ઓફ ગુજરાત દ્વારા ધોરણ દસ પાસ પર આવી છે ભરતી અને જેના ઓનલાઈન ફોર્મ ભરવાના છે અને ફોર્મની છેલ્લી તારીખ છે ઓગણીસ.
ભરતી દ્વારા હાઈકોર્ટ
ઓફ ગુજરાત દ્વારા આવેલી આ ભરતીની વિશેની કઈ પોસ્ટ છે, કેટલું પગાર ધોરણ રહેશે અને કેવી રીતે કરવાની રહેશે અરજી, કોણ કોણ ભરી શકે છે ફોર્મ, તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવીશું આગળ વિડીયોમાં. એની પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી કરીને આવનારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવી. વાત કરવામાં આવે તો તમે અહીંયા જોઈ શકો છો, હાઇકોર્ટ ઓફ ગુજરાત દ્વારા સોલા, અમદાવાદ ભરતી આવી ચૂકી છે, જેમાં જાહેરાત ક્રમાંક તમે અહીંયા જોઈ શકો છો. ગુજરાત હાઈકોર્ટમાં એટેન્ડન્ટ કમ કુક વર્ગ ચારના કર્મચારીઓ, જેની અંદર ઓનલાઈન અરજી કરવાના સમયગાળાની વાત કરવામાં આવે તો ઓનલાઈન અરજીનો જે સમયગાળો છે, અરજીની શરૂઆત થશે તારીખ પાંચ બે બે હજાર ચોવીસથી શરૂ થઈ ચૂકી છે અને છેલ્લી તારીખ છે ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ રાત્રિના બાર વાગ્યા સુધી કરી શકો છો. તેર પેજનું નોટિફિકેશન છે, જેમાં વાત કરીએ યોજાનાર પરીક્ષાના સંભવિત કાર્યક્રમની, તો હાઇકોર્ટ ઓફ ગુજરાત દ્વારા જે નોટિફિકેશન આવ્યું છે એના મુતાબિક રૂબરૂ મુલાકાત દ્વારા ચકાસણી માર્ચ બે હજાર ચોવીસ અને કુકિંગ સ્કિલ ટેસ્ટ એ એપ્રિલ બે હજાર ચોવીસમાં. તેની નોંધ વિશે વાત કરવામાં આવે તો ઓનલાઈન અરજી જે છે તે વહેલા તે પહેલાંના ધોરણે કરી દેવી, કેમ કે છેલ્લા બે ત્રણ દિવસમાં મોટા ભાગના ઉમેદવારોની અરજી કરતા હોય છે, જેના લીધે સર્વર ઉપર ભારણ વધવાને કારણે પોતાની ટેકનિકલ ભૂલના કારણે ઘણા ઉમેદવારો ઓનલાઈન અરજી કરી શકતા નથી. તેથી સમયસર ઓનલાઈન અરજી કરવી હિતાવહ. જેમાં વાત કરવામાં આવે તો ગુજરાત હાઈકોર્ટમાં જે પોસ્ટ છે તે એટેન્ડન્ટ કમ કુકની કુલ અઢાર જગ્યાઓ પર સીધી ભરતી કરવાની છે, જેની અંદર એટેન્ડન્ટ કમ કુકની અઢાર પાંચ રેગ્યુલર પગાર અથવા તેર ફિક્સ પગાર જગ્યાઓ સ્પર્ધાત્મક પરીક્ષાના માધ્યમથી સીધી ભરતીથી ભરવા માટે લાયકાત ધરાવતા ઉમેદવારો પાસે ઓનલાઈન અરજી મંગાવવામાં આવે. વાત કરીએ કક્ષા કેટેગરી દીઠ જગ્યાની સંખ્યાની, તો રેગ્યુલર પગાર જગ્યાઓ માટે કુલ પાંચ જગ્યાઓ છે, જેમને રેગ્યુલર પગાર કાયમી ભરતી છે, જેની અંદર જનરલ ચાર અને એસઈબીસીમાં એક જગ્યા. કરાર આધારિત જે છે પગાર, જે ફિક્સ પગારની વાત કરવામાં આવે તો જેમાં તેર જગ્યાઓ છે, જેની અંદર આઠ જનરલ, એક એસટી, ત્રણ એસઈબીસી અને એક ઈડબ્લ્યુએસની જગ્યા. આ જે ભરતી છે તેની અંદર ભરતીમાં પગાર ધોરણની વાત કરવામાં આવે તો કુલ પંદર હજાર રૂપિયા પગાર ધોરણ રહેશે. રેગ્યુલર પગાર જે વધીને સુડતાલીસ હજાર સુધી થશે. તેમજ ફિક્સ પગારની વાત કરવામાં આવે તો ચૌદ હજાર અને આઠસો રૂપિયા એક મહિનાનો ફિક્સ પગાર રહેશે. વાત કરીએ રેગ્યુલર પગાર જગ્યાઓ માટે સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ. ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે ખાસ અગત્યની વાત લાયકાતની, તો યોગ્યતા અને લાયકાતની વાત કરવામાં જરૂરી લાયકાતની વાત કરીએ તો ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ રહેશે. તેમજ ઉમેદવારે સરકાર માન્ય બોર્ડમાંથી દસમું પાસ કરેલ હોવું જોઈએ. ગુજરાતી અને હિન્દી ભાષાનું જ્ઞાન હોવું જોઈએ ઉમેદવારને. તેમજ ઉમેદવાર રસોઈ કામનો જાણકાર હોવો જોઈએ, જેમ કે ઉમેદવારને રસોઈના વિવિધ સાધનો જેમ કે chimney, induction oven, microwave, grills, toaster, fryer, steamers, kettle, food processor, refrigerator વગેરેનો ઉપયોગ કરતા આવડતું હોવું જોઈએ.
વગેરે જોઈએ.
ઉમેદવારને રસોઈમાં વપરાતા વિવિધ પ્રકારના મસાલાઓ, સ્પાઇસ એન્ડ હર્બ્સની જાણકારી તેમજ તેના યોગ્ય ઉપયોગ અંગેનું જ્ઞાન હોવું જોઈએ.
ઉમેદવાર
તમામ પ્રકારની જે રસોઈ મલ્ટી ક્યુઝિનનું જ્ઞાન હોવું જોઈએ. સાથે જ ગુજરાતી, પંજાબી, સાઉથ ઇન્ડિયન, શાકાહારી અને માંસાહારી, ચાઇનીઝ, કોન્ટિનેન્ટલ, ઇટાલિયન વગેરેનું અને તમામ પ્રકારના ફાસ્ટ ફૂડ બનાવવાનું જ્ઞાન હોવું જોઈએ. ઉમેદવારને રસોઈ બનાવવા ઉપરાંત તેને પીરસતી વખતે જરૂરી ગોઠવણી, સજાવટ અને પ્રસ્તુતિ અંગેનું જ્ઞાન હોવું જોઈએ. અનુભવની વાત કરવામાં આવે તો ઉમેદવાર પાસે કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર, કોઈ પણ કોર્પોરેટ સંસ્થા, સશસ્ત્ર દળો અથવા કોઈપણ સરકારી ઉપક્રમમાં રસોઈયા તરીકેનો ઓછામાં ઓછો બે વર્ષનો અનુભવ હોવો જરૂરી. પ્રાધાન્યતાની વાત કરવામાં આવે તો ઉમેદવારને જો રાજ્ય સરકાર દ્વારા માન્યતા પ્રાપ્ત કોઈ પણ પ્રતિષ્ઠિત સંસ્થામાંથી રસોઈ કળાની આઈટીઆઈ સર્ટિફિકેટ ડિપ્લોમા કોર્સ ધરાવતો હોય તેની પ્રથમ પ્રાથમિકતા રહેશે. એટેન્ડન્ટ કુકની જવાબદારીની વાત કરવામાં આવે તો ગુજરાત હાઇકોર્ટ નામદાર મુખ્ય ન્યાયમૂર્તિ અને અન્ય માન્ય ન્યાયમૂર્તિઓના નિવાસસ્થાને વિવિધ કાર્યો કરવાના રહેશે, જેવા કે રસોઈ કામ, ઘરકામ, સાફ સફાઈ, બજારમાંથી માલ સામાનની ખરીદી વગેરેમાં નિપુણ હોવું જોઈએ.
તેમજ વાત
કરવામાં આવે તો આ ભરતીની તેર પેજની નોટિફિકેશન તમે અહીંયા જોઈ શકો છો. નોટિફિકેશનમાં તમામ માહિતી આપે.
તેમજ આપેલ છે.
વધુ માહિતી માટે આ નોટિફિકેશનની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જઈ અને તમે આ જે છે નોટિફિકેશન ડાઉનલોડ કરી અને અરજી કરી શકો. તો આવી જ નોકરી વિષયક માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી, જેથી કરીને આવનારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી રહે.
શકો છો.